ધાનેરા તાલુકાના નાની ડુગડોલ ગામ નજીકથી લોકલ ક્રાઇમ બ્રાન્ચે દારૂ ભરીને જતી કારને ઝડપી પાડી છે. ધાનેરા તાલુકો રાજસ્થાન રાજ્યની સરહદ પર આવેલો તાલુકો હોવાને કારણે અલગ અલગ રસ્તાઓનો ઉપયોગ કરી બુટલેગરો દારૂનો જથ્થો ગુજરાતમાં લાવતા હોય છે. ધાનેરા તાલુકાના માલોત્રા ગામનો 22 વર્ષનો વિક્રમ જગમાલભાઈ મોજી ચૌધરી રાજસ્થાન રાજ્યમાંથી દારૂનો જથ્થો ભરી ધાનેરા તરફ આવી રહ્યો હતો, જે હકીકતની જાણ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટરને વીજી પ્રજાપતિને થતાં તેઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મીઓને નાકાબંધી માટે સૂચના આપી હતી અને આખરે બાતમીવાળી ગાડી આવતા તેને રોકાવી અંદર તપાસ કરતા 38 પેટી દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો હતો. લોકલ ક્રાઇમ બ્રાન્ચે 1228 બોટલો જપ્ત કરી છે, જેની કિંમત 1,79,681 રૂપિયા થાય છે. સાથે ગાડીની કિંમત મળી કુલ 2,79,681નો મુદ્દામાલ જપ્ત કરી માલોત્રા ગામના બુટલેગરને ધાનેરા પોલીસને સોંપવામાં આવ્યો છે.